નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉપરવાસમાં વરસાદ પડેલો છે, એના લીધે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1156 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 574.80 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ 35.50% ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ પડતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળે છે અને બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને એના લીધે મિત્રો દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.